સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ રોયલ પેલેસ ખાતે અસામાજિક તત્વો થયા બેફામ અને બેકાબુ અસામાજિક તત્વો દ્વારા સોસાયટીના લોકો પર કરેલ હુમલાની ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ સુરતના ડિંડોલી રોયલ પેલેસ ખાતે વૈભવ પાટીલ નામક અસામાજિક તત્વ અને તેના ત્રણથી ચાર મિત્રો દ્વારા રોયલ પેલેસ ખાતે કરી મારામારી વૈભવ પાટીલ નામક અસામાજિક તત્વો દ્વારા સોસાયટીના લોકોને ધાક ધમકી આપવામાં આવે છે હેરાનગતિ

અસામાજિક તત્વ ઇવા વૈભવ પાટીલ અને પોલીસ સ્ટેશન ખાતે કર્યા સામાજિક તત્વ વૈભવ પાટીલ અને તેના મિત્રો વિરુદ્ધ ફરિયાદ સુરતમાં ડિંડોલી પોલીસના દ્વારા સોસાયટીના રહીશો દ્વારા આપેલ ફરિયાદના આધારે અરજી લઈ આગળની વધુ તપાસ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ ચુડાસમા સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી અસામાજિક તત્વો દ્વારા મારામારી કરવાના હુમલાના સીસીટીવી થયા વાયરલ તમે